આપણે ગુજરાતને આવું બનાવવું છે. આના માટે ભગતસિંહે બલિદાન આપ્યું. આના માટે મૌલાના આઝાદ 8 વર્ષ જેલમાં રહ્યા. આના માટે પંડિત જવાહરલાલ નહેરુ 10-12 વર્ષ જેલમાં રહ્યા, કારાવાસ ભોગવ્યો. આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ. 1857ના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ આ દેશ માટે ત્યાગ કર્યો, તપસ્યા આપ્યા, બલિદાન આપ્યા. 23 વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા. ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું એક બંધારણ મળ્યું. તમને કલ્પના કરો, આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર 33 33 જિલ્લા અને 250 તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય. આ તમે કોનો વિકાસ કર્યો? દારૂડિયાઓ અને બુટલેગરોનો. ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો, યાદ રાખજો, જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને, એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે. તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સની લતે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો દ્વારતા હતા, ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ છે.